નલિયા રેલવે સ્ટેશનથી પ્રથમ માલગાડી રવાના થશે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા રેલવે સ્ટેશનની સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે આજે પહેલીવાર સિમેન્ટ ભરેલી માલગાડી નલિયા રેલવે સ્ટેશનથી ભરાશે. આજે ભુજની નલિયા રેલવે સ્ટેશનથી 21 ડબ્બા સાથે માલગાડી નલિયા રેલવે સ્ટેશન ઉપર આવી હતી અને આ માલગાડી નલિયા રેલવે સ્ટેશનથી સિમેન્ટનું લોડિંગ ભરીને ગુજરાતના gandhinagarની બાજુમાં આવેલ અસારવા રેલવે સ્ટેશન ખાતે ઉતરશે. નલિયાથી અસારવા આ ટ્રેનને પહોંચતા 14 કલાક જેટલો સમય લાગશે. આ ટ્રેન નલિયાથી 435 કિલોમીટરનું અંતર કાપીને અસારવા પહોંચશે. નલિયા રેલવે સ્ટેશન પર માલગાડીનું આગમન થતાં લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. પ્રથમ નલિયા રેલવે ટ્રેક ઉપર માલગાડી આવતા હવે આવી રહેલા નવા વર્ષે 2025માં મુસાફરી માટે રેગ્યુલર ટ્રેન સેવા પણ ઝડપી શરૂ થાય એવી આશા ઠેઠ મુંબઈ મહારાષ્ટ્ર સુધી વસતા કચ્છવાસીઓમાં એક આશા બંધાઈ છે.
નમસ્તે, લહેરી ભાનુશાલી, મુંબઈ. આજે એવા સમાચાર મળ્યા કે નલિયા મુકામે નલિયા રેલવે સ્ટેશને એક સામાન ભરીને માલગાડી નલિયા સ્થળે પહોંચી છે. ખરેખર ખુશીના સમાચાર છે કે આ અમે જે પૂર્વ સપના જોઈ રહ્યા હતા એ નલિયામાં આજે પૂર્ણ થયું છે. હું મા ગંગા કિનારે મા ગંગાને પ્રાર્થના કરું કે આવતા વર્ષોમાં કે 2025માં આવી જ જો પ્રવાસી ગાડી નલિયાને મળે તો નલિયાનું ગૌરવવંતું વિકાસ અને નલિયાની પ્રજા માટે એક નવીન સૂર્યનું કિરણનું આપણે નજરાણું જોઈ શકીએ. ગંગા કિનારેથી શ્રી લહેરી એ ભાનુશાલી, નલિયા.
નમસ્તે, હું કીર્તિ તેજપાલ મંગે ભાનુશાલી, કુંભ મેળા પ્રયાગરાજ અલ્હાબાદથી વાત કરું છું. મને એવા આજે સમાચાર મળ્યા છે કે નલિયા મુકામે સિમેન્ટ ભરી ગાડી જે વેગન નલિયા સ્ટેશને આવેલ છે. પણ મારી આ સાથે એક અંતરની ઈચ્છા છે. હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અને પ્રશાસનને એક અંતરની ઈચ્છા ધરાવું છું કે જો નલિયામાં પ્રવાસી ટ્રેન શરૂ થાય તો નલિયાનો, કચ્છનો વિકાસ જરૂર થાય એવી મારી અંતરની ઈચ્છા. આભાર.
હું ક્ષત્રિય રાજપૂત સમાજ મુંબઈ પ્રમુખ જીતુભા મકવાણા. આજે આપણા gujarati કચ્છી ભાઈઓનો જે સપનો સાકાર થયો છે અને આપણા વચ્ચે જે ખુશીનો માહોલ છવાયેલો છે, તો અબડાસા કચ્છ નલિયામાં જે રેલવે સ્ટેશન પર આજે માલગાડીનો પ્રસ્થાન થયો છે, તો એ આપણા જનતા વચ્ચે ખૂબ જ ખુશીનો માહોલ છવાયેલો છે. અને ખૂબ ખૂબ આભાર મોદી સાહેબ તમારો. હજી મોદી સાહેબ, અમે તમારી પાસેથી એક રિક્વેસ્ટ કરી છે કે જનતા માટે એક મુસાફર ટ્રેન તમે ચાલુ કરી દો કે નલિયાથી મુંબઈ અને મુંબઈથી નલિયા, તો જનતાને સરળતાથી આ સુવિધા મળે અને પ્રસ્થાન કરી શકે જનતા, અને અબડાસાનો વિકાસ પણ ખૂબ જ ઝડપીથી વધે. તો અમે હજી તમારે તે અનુરોધ કરીએ છીએ કે 2025 જાન્યુઆરીમાં તમે એક મુસાફર ટ્રેન ચાલુ કરી દો તો જનતાની સહોલિયત માટે અને જનતા સરળતાથી ટ્રાવેલિંગ કરી શકે, મુસાફર કરી શકે, એ માટે અમે તમારી પાસેથી હજી રિક્વેસ્ટ કરી છે. ખૂબ ખૂબ આભાર મોદી સાહેબ તમારો, ધન્યવાદ. જય માતાજી.